રાજપીપળાના ઋણમુક્તેશ્વર યુવક મંડળ દ્વારા એક દિવસીય ગણેશ યાગ યોજવામાં આવ્યો હતો. આ ગણેશ યાગ કે જેમાં 1100 મોદકની આહુતિ પણ આપવામાં આવી. ભાદરવા સુદ ચોથથી સમગ્ર વિશ્વમાં ભગવાન ગણેશજીની પ્રતિમાની સ્થાપના ઘરે ઘરે અને ફળીએ ફળીએ કરવામાં આવે છે. આ 10 દિવસના આતિથ્યને માણવા માટે ભગવાન આવતા હોય છે. ગણેશ પંડાલોમાં મોટી મોટી મૂર્તિઓ મૂકીને 10 દિવસ સુધી ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. મોટા પંડાલોમાં અલગ અલગ પ્રકારે ભગવાનને પ્રાર્થના કરવામાં આવતી હોય છે. ત્યારે રાજપીપળાના ચોરાસીની વાડી પાસે ઋણમુક્તેશ્વર યુવક મંડળ દ્વારા એક દિવસીય ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું. આ ગણેશ યાગમાં 1100 મોદકની આહુતિ પણ આપવામાં આવી. ગણેશ યાગનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે ભારત દેશમાં ચાલી રહેલી અનેક સમસ્યાઓ વહેલી તકે નિકાલ આવે, દેશ ફરી અખંડ ભારત બને, ભારત દેશમાં રહેતા દેશવાસીઓ એકબીજા સાથે હળીમળીને રહે, ભારતમાં શાંતિ જળવાઈ રહે, દેશમાં પડતી મુશ્કેલીઓ વહેલી તકે દૂર થાય, આવા ઉદ્દેશ્યથી ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 20 જોડાઓએ ભાગ લીધો હતો. ઋણમુક્તેશ્વર યુવક મંડળ અનેક ધાર્મિક કાર્યો વર્ષ દરમિયાન કરતા હોય છે. ચૈત્ર મહિનામાં નવચંડી મહાયજ્ઞનું આયોજન પણ કરે છે. ગણેશ યાગ થકી ભગવાન ગણેશજીની આરાધના કરી. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.